નમસ્કાર દર્શક મિત્રો સમાચાર ની વાત કરવામાં આવે તો મહીસાગર જિલ્લાના ખાનપુર તાલુકામાં બાકોર એનજી ઓફિસ ખાતે

રાત્રે જાણી જોઈને એમજીવી બાકોર દ્વારા લાઇટ બંધ કરી દેવામાં આવે છે જે એમજીવી સીએલ દ્વારા હેલ્પલાઇન નંબર જે જાહેર કરવામાં આવે છે હેલ્પલાઇન નંબર ઉપર અમે ઘણા ફોન કરીએ તો ફોન રિસીવ કરવા માગતો નથી અને આજે પણ અમે લાઇટ આ લોકોએ પહેલા બંધ કરી દીધી અમે ઘણા ફોન કર્યા તો કોઈએ ફોન રિસીવ ના કર્યો એટલે અમે રજૂઆત કરવા માટે આવ્યા છીએ પણ એમજીવી સીએલની એમજી વિસીએલ બાકોરની ઓફિસમાં એક જ સાહેબ ઊભા છે બીજું કોઈ છે નહીં એટલે હવે કોઈ સાહેબ આવે જવાબદાર વ્યક્તિ આવે એની એની સાથે કરી અને પછી પછી અમે અમે રાહ જોઈએ ઘરે જઈએ આ લગભગ છેલ્લા ચોમાસાના દસ પંદર દિવસથી ઉડાવા ફીડર જે ગ્રામ્ય વિસ્તાર લાગે છે ત્યાં વિસ્તારમાં એમજી ઘોર બેદરકારીના કારણે ઘણા પરિવારો જે વીજ મીટર ધારકો છે એમને સમસ્યાનો સામનો કરવો પડે છે રેગ્યુલર બિલ ભરે છે મીટરનો સર્વિસ ચાર્જ રેગ્યુલરલી ભરવામાં આવે છે તેમ છતાં એ લોકોને એમજીસીએલના કર્મચારીઓ અધિકારી રાજ લાવીને ભાજપ સરકારને આ તબક્કે ગ્રામ્ય વિસ્તારમાં નામોશી કરવાની પ્રયત્ન કરી રહ્યા છે અને એટલા માટે આ અધિકારી રાજની સામે અમે ગ્રામ્ય વિસ્તારમાંથી આ યુવાનો આજે ભેગા થઈને અહીંયા આવ્યા છીએ કે જેથી કરીને ગ્રામ્ય વિસ્તારમાં આ વીજ પુરવઠો જે છે એ જાણી જોઈને બંધ કરવામાં આવે છે સ્ટાફનો અભાવ છે એમ ખોટી ખોટી વાતો કરવામાં આવે છે લેખિતમાં આપો એમ કહીએ તો અપાતું નથી મેન્ટેનન્સના નામે માત્ર વીજ લાઇન બંધ કરવામાં આવે છે ત્યાં કોઈ મેન્ટેનન્સ કરવામાં આવતું નથી એટલે આ ભાજપના વિકસિત ગુજરાતમાં આ ગ્રામ્ય વિસ્તારમાં અધિકારી રાજ લાવીને ગામડાના લોકોને ખોટી રીતે હેરાન કરીને સરકારને બદનામ કરવાનો અધિકારીઓ દ્વારા પ્રયત્ન થઈ રહ્યો છે એટલા માટે અમે અહીંયા બેઠા છીએ જીવી ઓફિસ દ્વારા વારંવાર મેન્ટેનન્સ માટે જાહેરાત આપવામાં આવે છે ત્યારે મેન્ટેનન્સ પૂરતું થાય છે કે કેમ હવે મેન્ટેનન્સ બિલકુલ થતું નથી બીજા ફીડરોમાં મેન્ટેનન્સ એ લોકો કદાચ કરતા હોય પરંતુ બીજા ફીડરોમાં મેન્ટેનન્સ કરે બીજું ફીડર બંધ કરી દેતા હોય આવું થાય છે મેન્ટેનન્સના નામે માત્ર કાગળો પર કામગીરી થતી એવું લાગે છે એટલા માટે એની ખાસ તબક્કે તપાસ થવી જોઈએ અને ગ્રામ્ય વિસ્તારમાં રોજ રોજ ઉઠીને ફોલ્ટ થતા હોય છે અને આ લોકો દ્વારા એવા ખોટા ખોટા વાતો કરવામાં આવે છે કે હાલનો જ અમે વાત કરીએ તો આ લોકોએ અમને એવું જણાવ્યું કે ભાઈ આગળ ઉડાવા કે મોરખાખરા ગામમાં તમારે પ્રોબ્લેમ હશે એટલે લાઈટ ગયું હશે અમે લોકો એમજીલની ગાડી પાંદડાથી આ લોકોને લાઈટ ચાલુ કરતા જોયા એટલે શહેરી વિસ્તાર શહેરી એટલે આમ તો ગ્રામ્ય જ છે પણ ગ્રામ્યની અંદર થોડો જે એકજૂટ વિસ્તાર છે વિસ્તારને સાચવવા માટે ગ્રામ્ય વિસ્તારને આ લોકો બદનામ કરી રહ્યા છે આ ગ્રામ્ય વિસ્તારને લોકોને ગેરમાર્ગે દોરી રહ્યા છે અને આ રીતે ગ્રામ્ય વિસ્તારને બહુ જ હેરાન કરી દેવામાં આવ્યું છે ખાનપુરના કેટલા ફીડરમાં આવી તકલીફ છે ખાનપુરના ગ્રામ્ય વિસ્તારના તમામ ફીડરોમાં આવી તકલીફ છે અને માત્ર ને માત્ર એ લોકો દ્વારા છેલ્લે એક જ કહેવામાં આવે છે કે અમારી જોડે સ્ટાફ ઓછો છે માત્ર આવા ટેલિફોનિક જવાબ આપવામાં આવે છે અને જે હેલ્પલાઇન નંબર આપ્યો છે હેલ્પલાઈન નંબર ઘણીવાર ઉપાડવામાં પણ આવતો નથી અને એ એક બાજુ મૂકી દેવામાં આવે છે વ્યસ્ત કરી દેવામાં આવે છે આવા ઘણા સમસ્યાઓ બનતી હોય છે આ લોકો દ્વારા કોઈ જ પ્રકારનો સરખો જવાબ આપવામાં આવતો નથી અમારા સૌની એવી માગણી છે જો આપ સરખી રીતે પુરવઠો ના આપી શકતા હોય તો અમે તમામ મીટર ધારકો દ્વારા અહીંયા અરજી કરવામાં આવશે કે ભાઈ તમારા પુલ અને આમાં તમારા મીટર લઈ જાઓ અમે સોલર પેનલ દ્વારા અમે બીજી કોઈ પણ રીતે અમે લાઈટ મેળવીને રહીશું આ અડધી રાત્રે ધરણા પર બેઠા છે ત્યારે આપનો હવે ધરણા ધરણા કાર્યક્રમ ક્યારે પૂરો થશે આ અમે અત્યારે એમજીવીસીએલ ને જાણ કરવા માટે આવ્યા છીએ અત્યારે કે આ જે ગ્રામ્ય વિસ્તારમાં આવી તકલીફ થાય છે અમારા આ ઉચ્ચ આ ઓફિસના અધિકારી સુધી અવાજ પહોંચશે અને અમને વ્યવસ્થિત જવાબ આપશે તો અમે અહીંયાથી ઘરે જઈશું